વિશ્વમાં ભારત એ સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે અને આ લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી. જીવનમાં ઘણા તબક્કે તમારી પાસે અનેક વિકલ્પ હોય છે, પરંતુ લોકશાહી પાસે માત્ર એક જ વિકલ્પ છે, તમારું મતદાન. આપણી મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં પણ લોકશાહીના પર્વની ઉજવણી થવા જઈ રહી છે. આપણી બેંકમાં લોકશાહી ટકાવી રાખવા માટે તારીખ 3/8/2025ના રોજ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નીમવા માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં તમારો મત નક્કી કરશે કે તમારે વિકાસનો સાથ જોઈએ કે વિનાશનો. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક આજે દિન પ્રતિદિન વિકાસની રાહે આગળ વધી રહી છે. આજે આપણી બેંક રાજ્યની બીજા ક્રમની સહકારી અને મલ્ટી સ્ટેટ શેડ્યુલ બેંકનો દરજ્જો ધરાવે છે, જે શક્ય બનાવ્યું છે બેંકનું હંમેશા હિત ઈચ્છતા અને નિસ્વાર્થ ભાવે કાર્ય કરતા આપણા વિકાસ પેનલના હોદ્દેદારોએ. આજે આ હોદ્દેદારો સામે અમુક સ્વાર્થી અને સત્તા લાલચુ લોકો પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે લોકોમાં ગેરસમજ ફેલાવી રહ્યા છે અને બેંકની બદનામી કરી રહ્યા છે. આવા હલકી અને સ્વાર્થી માનસિકતાવાળા લોકોને જડબાતોડ જવાબ આપવો જરૂરી છે, જેથી ભવિષ્યમાં તેઓ ક્યારેય બેંકની પ્રતિષ્ઠાને આંચ ન પહોંચાડે. તો ચાલો, આવા લોકોને જવાબ આપવા માટે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં બેંકના વિકાસના હિતમાં વિકાસ પેનલના હોદ્દેદારોની તરફેણમાં બહોળું મતદાન કરી જંગી બહુમતીથી વિજયી બનાવીએ અને આપણી બેંકને વધુ મજબૂત બેંક બનાવીએ. મતદાન એ માત્ર આપણો અધિકાર જ નહીં, પણ નૈતિક ફરજ પણ છે.
આપણી બેંક, મજબૂત બેંક. આપણી બેંક, વિકાસશીલ બેંક.